કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પરેશ ઝવેરીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે કતારગામ જેરામ મોરાની વાડીમાં તેઓનું એસીપી ડાયમંડ ખાતું છે, જ્યાંથી અજાણ્યા ચોરી સમો ટેબલના ખાનામાંથી 23,45,000થી વધુના હીરા ચોરી કરી ભાગી છૂટ્યા હતા. આ મામલે કતારગામ પોલીસ પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી અને તપાસ કરી રહેલી ટીમોએ ત્રણ રીઢા ચોરને જીતેન્દ્ર કુમાર ઉર્ફ જીતુ નરસિંહ ચૌધરી, યોગેશ કુમાર ઉર્ફ ચક્કો રામચલ ચૌધરી અને મેહુલ રાજાભાઈ ચૌધરીને ઝડપી પાડી તમામ ચોરાયેલા મુદ્દામાલ કબજે કર્યો હતો અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી.
ગઈ તારીખ 16 જૂન 2025ના રોજ કતારગામ જયરામ મોરારની વાડી વિસ્તારમાં આવેલ એસપી ડાયમંડ નામના ખાતામાંથી પોલિશ્ડ તેમજ રફ ડાયમંડ કિંમત રૂપિયા 23,45,000ની ચોરી થયેલ હોવાની ફરિયાદ મળતા કતારગામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર કતારગામ તથા તેમની સર્વેલન્સની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની મદદથી આ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ અને તપાસ દરમિયાન સીસીટીવી સર્વેલન્સ, મોબાઈલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના આરોપીઓ બનાસકાંઠા જિલ્લામાં હોવાની મળેલ માહિતી આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી જીતેન્દ્ર ચૌધરી તથા અન્ય બે મળતિયાઓને મળી કુલ ત્રણેય આરોપીઓને સંપૂર્ણ મુદ્દામાલ સાથે ગુનાના કામે ધરપકડ કરેલ છે.